બોલો બાબા સાહેબની, બોલો બાબા સાહેબની. આપણે 133મી જન્મ જયંતિ આજે મનાવી રહ્યા.
આજે યોજાયેલ કાર્યક્રમના અધ્યક્ષ અને આપણા સૌના માર્ગદર્શક અને મુરબ્બી શ્રી વિજય ચક્રવર્તી સાહેબ, સમાજના આગેવાનો, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, વિવિધ બહેનો, વિવિધ સમાજમાંથી પધારેલા સમાજના આગેવાનો, બાબા સાહેબે આવાનું જીવન વિશે લગભગ બધા જાણીએ છીએ અને વારંવાર 6ઠ્ઠી ડિસેમ્બર ને 14મી એપ્રિલે એનું આપણે રિપીટેશન પણ થતું હોય છે અને દરેકને ખ્યાલ જ છે. અને હવે તો નાના બાળકને પણ ખબર છે કે બાબા સાહેબે શું કર્યું ને કેટલો સંઘર્ષ કરી, કેવું જીવન જીવીને આપણા માટે કેવી સુવિધાઓ આપી ગયા. બાબા સાહેબે એમના જીવનનો નિચોડ ફક્ત આપણને ત્રણ સૂત્રમાં આપ્યો: શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. ફક્ત શિક્ષણ ઉપર જો આપણો સમાજ ધ્યાન આપે, બાબા સાહેબના સૂત્રને અનુસરી અને શિક્ષણ આપે, તો આપણા તમામ મુશ્કેલીઓની, આપણા ઉદ્ધારોની, આપણે પડતી અગવડતાઓની ચાવી ખુલી જાય, તાળા ખુલી જાય અને એની ચાવી મળી જાય. બાબા સાહેબે કીધું સમતા, સમાનતા અને બંધુતા. આ બધુંને આપણને ક્યારે ખબર પડશે? આપણે અનુસૂચિત જાતિ પૈકીઓ જાતિ છીએ લગભગ 14થી 17, એ જાતિઓ પણ એક થઈ બાબા સાહેબે કીધું એમ સંગઠિત બની કંઈક આપણે કરવું હશે તો આ જાતિઓ એક થઈ અને બાબા સાહેબના સૂત્રને અનુસરવું પડશે. બાબા સાહેબે જે શિક્ષણ પ્રત્યે ઘણું બધું કીધું છે અને એટલું કે છેલ્લે એવું બોલ્યા કે ભૂખ્યા રહેજો, બ્રેડ ખાઈને જીવન ગુજારજો, પણ શિક્ષિત બનજો. બાબા સાહેબને જે સૂત્રો છે, એમની પ્રેરણા છે, એને આપણે અનુસરી સમાજમાં વધુ વધુ શિક્ષણ બને. અત્યારે સમાજની અંદર વિવિધ સંસ્થાઓ પણ સમાજમાં શિક્ષણ વધે, સમાજના યુવાનો નોકરીમાં આગળ વધે, વિવિધ ધંધા ઉદ્યોગમાં આગળ વધે, એના માટે પોતે પ્રયત્નશીલ છે. એમને આપણાથી બનતો પોઝિટિવ હકારાત્મક સાથ સહકાર આપી સમાજની સંસ્થાઓ અને સમાજમાં જે કામ કરી રહ્યા છે એને આપણે પ્રેરક બળ પૂરું પાડશું. આજે.